हेलो हेलो जावड़ा साहब बोलो अजी अरे साहब તમે મારું રેકોર્ડિંગ વાયરલ કરી દીધું મારા જીવનો જોખમ વધી ગયું આખું ગામ આય મારા ઉપર ચડી બેઠું દરબાર ના હે બધા બસ ભેઈ પડી ગઈ હે ભેઈ પડી ગઈ અરે ફીલ ન પ્રેમ કરાઈને મારા વાલા અરે એમ નથી પૂછાઈ તો કરીન રેકોર્ડિંગ થોડું ય સાહેબ પણ તો પ્રેમ જ ન કરાય ભાઈ અરે પ્રેમની વાત નથી અરે એમ વાયરલ તમારે વી વાયરલ કર્યો ત્યારે જ ખબર પડે ને કે આ જાતિવાદ કેવો થાય છે ઈ

બરાબર ને પોલીસ વાળા ફરિયાદ નો લે ત્યારે મને કયો એટલે આપડે કહીએ ને જો કે મેં તમારી ફરિયાદ ના અનુસંધાન મેં સાંભળવા માં PSI હારે વાત એ કરી તી બરાબર મારે વાત કરી થઇ તી PSI સાથે હવે આવું આવું છે તો કે ના ના ભાઈ છોકરી ના ને છોકરા ના બેય માં બાપ ભેગા હતા એ કે તમાર મમ્મી પપ્પા સાથે હતા ના નતા એ તો એવું કે છે કે તાઈ મોમ હતા મારા ખાલી બાર ઉભા રાખ્યા હતા અમને અંદર ગયે લઇ જ નથી ગયા

કોઈ આવે ને પોલીસ ને ફોન કરીને કઈ દેવાનું બરાબર કેમ કે કઈ થાય ને જવાબદારી તમારી રે તમે આ કર્યું છે એટલે આ બધું થયું છે જો તમારી ફાટ થઇ હોય ને તો પછી છોકરી ભૂલી જાવ એટલે હું બધું પૂરું કર દઉં અને લડવું હોય તો લડો કેમ કે તમે આ ગુલામી કરી છે ને એટલે આ બધું હેરાન થાય છે લડતા કેદી શીખશો અરે સાહેબ લડવું તો આવી રીતે લડવાનું થોડી લડવું પડે ભાઈ તો પ્રેમ કરતા પેલા વિચારાય કે આપડે કોની છોકરી ને પ્રેમ કરીએ. હા ડિલેટ તમે કરશો તો બધાયમાંથી વઈ જશે કે તમારામાં એકમાફી જ જશે હવે ઈ તો મારી શિવે નબીજા ગણે છડાઈ દીધી છે ઈ જ ને તો હું ડિલેટ કરી નઈ હવે અન ડિલેટ ન કરો મે કીધું યે લડી લ્યો લડતા શીખી જાવ કેમ કોક સપોર્ટ માં તો આવું જોઈએ ને પાપા આવડો મોટો છું કોણ ના પડે ઓકે તો મે આય અમારી જોડે તો નથી સાહેબ હું જોડે હોય તો જ સપોર્ટ માં હોય એવું હોય એમ નહી આયા કેટલું ભણ્યો છે ભાઈ હે

બોલું સાહેબ બોલો હું કરવાનું છે એવું કહી છે કે મને બીક તમે વાયરલ કર્યું છે લોકો અમને મારે એની બીક છે એટલે તમે તમેટ કરી નાખો તમે ચલો ફાઈનલ થયો તમે પ્રમાણે હું બોલીને પછી સમાધાન કરીશ કે ભાઈ આમાં આ પ્રકરણમાં આમ વિષય પૂરો થઈ ગયો એટલે આપડા કાઢી નાખીએ

ના ના મને છોકરી ફોન કર્યો સાહેબ એ છે ને એમ સાહેબ છે ફોન છે કે મોટા બાપુ વાત કરી દો ને મને પ્લીઝ ડિલેટ હું વાત કરી નાખી

તો મિત્રો તમે આખો ઓડિયો સાંભળો કોઈ વકીલે પણ ફોન કર્યો છે ને કહે છે કે હવે આ વિડીયો ડિલીટ મારી ગયો અમારે સમાધાન થઈ ગયું છે સમાધાન શું થયું છે એ વસંતભાઈ ચાવડા કહે છે પણ એ વકીલ કહેતા નથી તો આ વિશે તમારું શું કેવું છે અત્યારના સમયની અંદર પ્રેમ તો બધા લોકો કરી લેશે પછી બધા લોકોને ખબર છે બીજા તો જાતિ વાત કરે જ છે પણ ટૂંક જ સમયની અંદર છોકરો અને છોકરી પણ જાતિવાદ કરવા મળે છે કોઈ છોકરો જો દલિત સમાજનો હોય કાં છોકરી દલિત સમાજની હોય કાં સામે પણ કોઈ પણ સમાજનો છોકરો હોય પણ પહેલાં તો બધું થઈ જાય પછી છે હાચું જ્યારે નિભાવવાનું આવે છે ને ત્યારે બે માંથી એક જાતિવાદ છે કે કોઈ પણ વસ્તુ આવીને ઉભું રહેશે તો આ વિશે તમારું શું કેવું છે ખાસ કરીને વિડીયોની કમેન્ટમાં લખો વિડીયો શેર કરો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ફોલો કરો